લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ રાજકીય માહોલ ગરમા રહ્યો છે. તો રાજ્યમાં એક તરફ ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટ બેઠક પરથી ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે પરસોત્તમ રૂપાલાના વિવાદ વચ્ચે બનાસકાંઠા જિલ્લાના રાજપૂત સમાજના આગેવાન તેમજ કોંગ્રેસના ગુજરાત પ્રદેશના પૂર્વ મહામંત્રી ડીડી રાજપૂત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કેસરીયો ખેસ ધારણ કર્યો છે. તો મહત્વનું છે કે બનાસકાંઠાના જિલ્લાના થરાદ તાલુકામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જાહેર સભા સંબોધવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના ગુજરાત પ્રદેશના પૂર્વ મહામંત્રી ડીડી રાજપૂત, પ્રમુખ યુથ કોંગ્રેસ અલ્પેશ જોશી, રામાજી રાજપૂત, બનાસકાંઠા યુથ કોંગ્રેસ જિલ્લા મહામંત્રી ધર્મશી દરબાર સહિતના તેમના સમર્થકો ભાજપમાં જોડાયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.